નમસ્કાર મિત્રો, હું અતુલભાઈ રાણીપા, વિકાસ એગ્રો એજન્સી જામનગર તરફથી આપને એક સંદેશો આપવા માંગુ છું. પહેલાં તો હું મારું તમને ઇન્ટ્રો આપી દઉં કે જેથી કરીને તમે ઓળખી શકો કે હું કોણ છું. વિકાસ એગ્રો એજન્સી જામનગર તરફથી અતુલભાઈ રાણીપા. છેલ્લા 28 વર્ષથી હું આ ઇન્ડસ્ટ્રી સાથે સંકળાયેલો છું અને જે નવા નવા રિસર્ચ એટલે કે નવી નવી સંશોધન કરીને આપવાવાળી કંપનીઓ, જે પ્રોડક્ટ આપણા ખેતીવાડી ક્ષેત્રની અંદર ઘણી બધી ઉપયોગી હોય છે, એવી કંપનીઓ સાથે કામ કરું છું. એમાંની એક કંપની આપણી સુમિલ એગ્રોકેમિકલ્સ, જે છેલ્લા 16 વર્ષથી આપણા ભારત દેશની અંદર કામ કરે છે અને 2009થી જ્યારે કંપની ચાલુ થઈ ત્યારથી હું એ કંપની જોડે જોડાયેલો છું. હવે હું એ સુમિલ કંપની અને તેની પ્રોડક્ટ વિશે તમે જાણો જ છો લોકો કે એ કંપનીની જે કંઈ પ્રોડક્ટ છે એ તમે લોકો વાપરો જ છો, પણ હું તમને એક નવી પ્રોડક્ટ વિશે વાત કરવા માંગુ છું. જેમ કે તમે કોસામિલ ગોલ્ડ, ઝિંદા, ઝિંદાની અંદર જે કંઈ ઝીંક અને સલ્ફરનું મહત્વ તમે જાણ્યું, એ બધી વસ્તુ તો બરાબર છે. હવે એક નવી પ્રોડક્ટ જે કંપની ગયા વર્ષે તમને આપી, જેમ કે તેનું નામ છે સલ એક્સ્ટ્રા. સલ એક્સ્ટ્રા શું છે મિત્રો? સલ એક્સ્ટ્રા એક સલ્ફર જ છે, પણ એ એક ટેકનોલોજી પ્રોડક્ટ છે, એક પેટેન્ટેડ પ્રોડક્ટ છે. તો એ સલ એક્સ્ટ્રા એટલે કે એક ગોળી સ્વરૂપે, એટલે કે એક દાણાદાર સ્વરૂપે તમને કંપનીએ પ્રોવાઈડ કર્યું છે. એ જે પ્રોડક્ટ છે એ આપણે સહેલાઈથી વાપરી શકીએ. પહેલાં પાવડરથી વાપરતા, હવે આપણે એને યુરિયા જેવો, ડીએપી જેવા દાણા તરીકે આપણે વાપરશું. તો એ પ્રોડક્ટની અંદર કંપનીએ જે ટેકનોલોજીનો યુઝ કર્યો છે, એસઆરટી ટેકનોલોજી. એસઆરટી ટેકનોલોજી શું છે મિત્રો? એસઆરટી ટેકનોલોજી એટલે કે એ દાણો જે છે એને પાણી મળે, જમીનમાં આપણે આપી દીધો, યુરિયા કે ડીએપી અથવા તો કોઈ પણ માટી કે રેતી સાથે ભેળવીને આપી દીધો, એનો જે ડોઝ છે એ પ્રમાણે આપી દો, એટલે એમાંથી સલ્ફર રિલીઝ થશે. સલ્ફર તમને 1.5 મહિના સુધી એટલે કે 45 દિવસ સુધી જે છોડને મળ્યા રાખશે. એટલે આપણા જે કંઈ એની અંદર આપણે નાખ્યું છે સલ એક્સ્ટ્રા, એ વેસ્ટેજ નહીં જાય. 100%, 100% છોડ ગ્રહણ કરી શકશે, ખાઈ શકશે કે એનું ખાતર તરીકે ઉપયોગ કરી શકશે. એ સલ એક્સ્ટ્રા આજે 10 કિલોની બેગની અંદર એટલે કે 2.5થી 3 વીઘાની અંદર આપણે યુઝ કરી શકીએ. એ સલ એક્સ્ટ્રાના ફાયદા મિત્રો, ગયા શિયાળાની અંદર આપણે લોન્ચ કર્યું કંપનીએ જે પ્રોડક્ટ, અને જે કંઈ એના બેનિફિટ આપણે જોયા, ઘણા બધા ખેડૂત મિત્રોએ વાપરેલું છે, ઘણા બધા વેપારી મિત્રોએ પણ વેચેલું છે. એટલે એને પણ ખેડૂત મિત્રો તરફથી જે કંઈ માહિતી મળી હશે અને અમે પણ જે કંઈ કંપની તરફથી અને કંપનીના ઓફિસરો સાથે જઈ અને ફિલ્ડ જોયું અને એનું રિઝલ્ટ જોયું, એક્સ્ટ્રા ઓર્ડિનરી મિત્રો, કે સલ્ફરનું રોલ શું છે, સલ્ફર કઈ ક્ષેત્ર સુધી ટેકનોલોજીથી આપણે એનું કામ લઈ શકીએ. હવે અત્યાર સુધી જે કંઈ પ્રોડક્ટ સલ્ફર 90% આપણે કોસામિલ ગોલ્ડ વાપરતા મિત્રો, એ પાવડર સ્વરૂપે એટલે કે WDG ફોર્મ્યુલેશનની અંદર આપણે વાપરતા, એનું પણ ખૂબ જ સારું રિઝલ્ટ મળેલું છે. પણ આ જે ટેકનોલોજી છે એનું તમને વધારે સારું અને વધારે બહેતર રિઝલ્ટ મળી શકે છે જો એનો યોગ્ય યુઝ કરી શકીએ તો.